વારસિયા વિસ્તારમાં આવેલ જુલેલાલ મંદિરમાં ભાવિક ભક્તો દ્વારા જુલેલાલ ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવામાં આવી, સાથે પ્રસાદી પણ આપવામાં આવી હતી. ચેટીચંદ એ સિંધી લોકો દ્વારા ઉજવાતો તહેવાર છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ હોય છે. તેને લઈ સિંધી સમાજના લોકો જુલેલાલ મંદિરમાં જઈને તેમની પૂજા અર્ચના કરે છે અને આયો લાલ ઝૂલેલાલના નાદથી ગગન ગુંજી ઉઠે છે. વારસિયા વિસ્તારમાં આવેલ જુલેલાલ મંદિરમાં ભાવિક ભક્તો દ્વારા જુલેલાલ ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવામાં આવી, સાથે પ્રસાદી પણ આપવામાં આવી હતી.
આજે ચેટીચંદ સમગ્ર સિંધી સમાજનો આજે નવા વર્ષ છે અને આ નવા વર્ષના અંગ પર્વ પર્વ પર આજે Vadodara ના અને સૌર શહેરીજનોને આજે ચેટીચંદની હાર્દિક શુભકામનાઓ. અને અહીંયા અમારા વારસા ખાતે જુલેલાલ મંદિર ઉપર અહીંયા મહાપ્રસાદી રાખવામાં આવી છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા હાજર છે. અને અહીંયા કાલ બે ત્રણ દિવસથી અમારા Vadodara ની અંદર અમારા સિંધી સમાજના છેલ્લા બાવીસ તારીખથી પ્રોગ્રામ ચાલે છે અને આજે સાંજે સાડા પાંચ વાગે શોભાયાત્રાનું બી આયોજન કરેલું છે. એ પૂરી વારસામાં ફરશે અને અહીંયા વારસા ખાતે મંદિર છે, જે ઝૂલેલાલ મંદિર છે, અમારા બહુ વર્ષો જૂનું મંદિર છે. આ પહેલાં પહેલાં અમારે જે વારસામાં છે, આ અમારે આ જ ઝૂલેલાલનું મંદિર હતો પહેલાં. અને અત્યારે જુઓ છો શ્રદ્ધાળુ અહીંયા કેટલા ઉમંગ છે બધામાં ચેટીચંદનો. સન્મુખ જ્ઞાન છે.